પાલિતાણામાં ગઈકાલે એક રહેણાંકીય મકાનમાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવતા પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી. મૃતક યુવાનોને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનું મૃતકના ભાઈઓએ પાલિતાણા પોલીસને જણાવ્યું હતું, પરંતુ તપાસમાં પોલીસને મૃતકના ગળે ફાંસો ખાઈ અને કોઈ નિશાન ન હોવાનું જણાતા પોલીસને શંકા વ્યક્ત કરીને વધુ તપાસ અર્થે મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે bhavnagar ખાતે મોકલી આપવામાં આવ્યો. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
સાહેબ, ગઈકાલે પાલિતાણાના સર્વોદય સોસાયટી વિસ્તારમાંથી એક યુવાનનો પોતાના ઘરેથી જ મૃતદેહ મળી આવ્યો હતો અને જેમાં સમગ્ર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને શું સમગ્ર વિગતો શું સામે આવી છે?
ગતરોજ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ રોજ પાલિતાણાની સર્વોદય સોસાયટી ખાતે રહેતા અને આ કામના મૃતક એટલે ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓની શંકાસ્પદ હાલતમાં લાશ છે એમના ઘરમાંથી મળી આવેલી હતી. સદરુ બાબતે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ તથા એફએસએલ અને અન્ય રીતે તપાસની તપાસ હાથ ધરતા તજવીજ કરતા સદરુ બાબતે હત્યા થયેલ હોવાનું પ્રસ્થાપિત થતાં સદરુ બાબતે પોલીસ સ્ટેશન દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ છે. સદરુ બાબતે વિગતો જોઈએ તો આ કામના મરણ જનાર બટુકસિંહ ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ કે જેઓના સગાભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓને બે વચ્ચે મિલકતને સંબંધી એ લોકોને મતભેદ ચાલતા હતા. જે બાબતે મયુરસિંહ દ્વારા તેમના ઘરમાં જઈ સૌપ્રથમ તો મૃતક છે તેને માથામાં માથામાં ઈજા પહોંચાડી, ત્યારબાદ તેમનું ગળું દબાવીને તેમનું મૃત્યુ છે નિપજાવવામાં આવેલ હતું. આ બાબતે આ કામના આરોપી મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે તેઓની પોલીસ દ્વારા ધોરણસરની અટક કરવામાં આવેલ છે અને સદરુ બાબતે પાલિતાણા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી રહેલ છે.